ચૌદ જાન્યુઆરી, આ એક જ દિવસ અલગ અલગ રાજ્યમાં અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. ક્યાંક ઉત્તરાયણ, ક્યાંક મકર સંક્રાંતિ, ક્યાંક પોંગલ તો ક્યાંક લોહડી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં અને હું છું તમારી સાથે હેલી કોટેચા. તો ચલો આજે જોઈએ કે કયા રાજ્યમાં આ દિવસને કેવી રીતે ઉજવવામાં આવે. ગુજરાતમાં આ દિવસને ઉત્તરાયણ તરીકે ઉજવવામાં આવે છે, કે જ્યાં આકાશમાં રંગબેરંગી પતંગો ઉડે છે અને લોકો ઊંધિયું, ચીક્કી અને જલેબીની મજા માણે છે. મહારાષ્ટ્રમાં આ દિવસને તિલગુળ સંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે. એવું કહેવાય છે કે તિલગુડ દ્યા ગુડ ગુડ બોલા, મતલબ કે તલ અને ગોળના લાડુ ખાઓ અને મીઠું મીઠું બોલો, એટલે કે મીઠાશ સાથે સંબંધોની ઉજવણી કરવામાં આવે છે. તમિલનાડુમાં આ દિવસને પોંગલ તરીકે ઉજવવામાં આવે છે, કે જ્યાં સૂર્યદેવને આભાર માનવામાં આવે છે અને મીઠું પોંગલ અને સુંદર કોલમની મજા માણવામાં આવે છે. આસામમાં આ દિવસને માઘ બિહુ તરીકે ઓળખવામાં આવે છે, કે જ્યાં પરંપરાગત રમતો રમાય છે અને સાથે સમૂહ ભોજન કરવામાં આવે છે. પંજાબમાં આ દિવસને લોહડી તરીકે ઉજવવામાં આવે છે, કે જ્યાં લોકો અગ્નિની આસપાસ ભાંગડા કરે છે, ગીતો ગાય છે અને નવા પાકની ખુશી મનાવે છે. આ તહેવારના નામ અલગ, ઉજવવાની રીત અલગ, પણ ભાવ એક જ: કૃતજ્ઞતા, સંસ્કૃતિ અને સંયુક્ત આનંદ. તો આ તહેવાર તમે કેવી રીતે ઉજવ્યો, અમને જરૂરથી જણાવશો અને હા, આવા જ નવા વીડિયો જોવા માટે સતત જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.